Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લઈશું. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14 ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડો વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ 6,500 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો, ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના લાઈવ બજાર ભાવ.
હા, 80 80, હાલો 13 ને 80. 80 હાલ. 1 2 3 4 5 6 7 8 9 90 91 92 93 94 95 97 91 14 1400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 14 14 કરો ભાઈ અવાજ. નો વાગે, નો વાગે.
જૂનો કપાસ સુપર માલ 1414 રૂપિયા, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
લે કા આંબા દાદા, 80 આંબા દાદા 80 થયા. 1 2 3 4 5 6 7 8 9 90 90
ગાયત્રી દલાલ, રોજમાળ ગામ.
90 થયા રહ્યા. 91 92 93 94 95 97 98 99 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 14 13 કરો.
સુપર કપાસની ગેરંટી.
1413 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
7 8 9 10 11 12 13 14 14 14 15 16 17 18 19 20 21 20 20 21 22 23 24 25 26 27 28 29 29
જવા દો.
કયુભાઈ સાહેબ,
11 હોય, 11 હોય, ભલે ભાઈ.
1429 રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
15 20 45 50 50 60 70 75 80.
ભૈલાભાઈ, બે પોટકી આ છે, હારે હાલ છે વેપારી ભાઈઓ.
હાલે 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 ઘા કરી. 1300 1300, હાલો.
હા,
13 મહાવીરભાઈ, 1300 13 દર્શન 1250
જોતા આવો જોઈએ.
1250 1200 1200 હાલ.
1200 ખરા.
2 4 6 17 18 20 22 24 26 28 30 32 32 38 40 45 48 50 55 60 65 70 69 70 70 1200 ને
હાલ હાલ ભલે, હજી વાંધો નથી.
અરે
1270 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર રંગોલી.
14 ને પાંચે પાંચ હાલ. 5
આ બદલી છે. આ તો આ વિરેન્દ્રભાઈ ગામના ખરા.
6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 20 20 21 22 23 24 25 25 25 કરી દે ભાઈ હવે.
બીજા છે.
1425 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલ ખોટના કુસાન લ્યો 14માં. 1400 1400 14 થયા.
ફટક દઈને કે
ફટક ગયું.
હા તો કાંઈ ખોટું નથી.
1400 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર કિશન.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
આને 14 ને 11 11 હાલ દર્શન.
હાલો ભાઈ, ભરતભાઈ માલુભાઈ લીલાપુર.
શું થયું? ક્યાં ગયો? કોણ થયું?
આ ભાઈ હરેશભાઈ.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 25 26 27 28 29 30 30.
હા, એ ઉભો રહો.
હા, હવે ત્રણ કેટલી? હાલો 30 થયા.
ના, આને કરું છું મારે એને હા,
મારા જ છે 30.
30 તમારા નથી, 31.
બીજાના છે.
1431 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
મારું ભાઈ તેરું હાલે સ્વામિનારાયણ.
હા, મને એમના ભાઈ
2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 17 13 17.
ક્યાં ગયો?
હું ત્યાં સિવાય ત્રણ વાર નહીં કરું. તમારે પહેલા ભાઈ આંતા ગયો બસ. 17 17 20 21 22 23 24 25 26 25.
ઓય ઓય.
હવે પહેલા ભાઈ વાટે રહેવું છે.
ખેડૂત કીધું જ નહીં કોઈ દિવસ.
ઓહો, 1325 રૂપિયા મીડિયમ કપાસ, કપાસવાળા ખેડૂત.
હાલો હાલો.
જો આવું બધું કરી ખેડૂત ઊભો આવી ગયો.
1350 50 હાલ.
હાલો.
50 થયેલા. 51 52 55 60 61 62 63 64 5 7 6 68 69 70 71 72 73 74 75 76 78 79 80.
ખરા જ હોય ને, આમાં થોડી ના પડે.
1 2 10 16 85 86 70 88 90 91 92 93 94 95 97 98 98 98 99 14 14 14 થઈ ગયો.
હાલ કપાસ ઉપર વાંધો તમને.
1400 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર રવિ.
બે ભરીને બાર હોય બાર
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
તારે લેવું પેલા ભાઈ 50 પેલા ભાઈ 50 ત્યાં.
એમાં ભઈલો અઢીસો છે.
51 52 55 60 61 62 63 8 5 7 6 68 69 70 71 72 73 74 75 76 77 78 79 79 79 80 81 82 83 84 85 86 70 88 90 91 92 93 94 95 96 97 98 99 99.
1400 કરી નાખો.
1400 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર શ્યામ.
1400 હાલે. 1400 1400
1400 1400 દર્શન આપણામાં કપા.
1400 હાલ. એક જીલા 2 3 4 5 6 5 5
હાલો બાપુ.
6
6 7 8 9 10 10 11 12 13 14 15 16 17 18 19 19 19 કરો રવિ.
અરે બે નંબર કરી દેજે ભાઈ.
આંબા દાદામાં હતું ને.
1419 રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1150 રૂપિયાથી લઈને 1430 રૂપિયા સુધી.